મંથલીના ઓઝોત વીર ડેમના દરવાજા બંધ કરીને પાણી રોકવા નગરપાલિકાની માંગ ચાલુ વર્ષે વરસાદ ખેંચાતા પાણીની તંગી ન સર્જાય તેની તકેદારીના ભાગરૂપે માંગ કરાઈ જૂનાગઢ જિલ્લાના વંથલી ઓઝત વિયર ડેમના દરવાજા બંધ કરીને પાણી રોકવા વંથલી નગરપાલિકા દ્વારા માંગ કરવામાં આવી છે ચાલુ વર્ષે જૂનાગઢ જિલ્લામાં અપૂરતા વરસાદ અને હાલ વરસાદ ખેંચાવાના કારણે ખેડૂતોના ઊભા પાક પર જોખમ તોડાઈ રહ્યું છે આ સ્થિતિને લઈને ખેડૂતોમાં ચિંતામાં મુકાયા છે અને હાલ વંથલી ઓઝત વિયર ડેમના દરવાજા ખુલ્લા હોવાથી પાણી વહી રહ્યું છે

આજે તો એની વંતની સિંચાઈ માટે પાણીનો જે પીવાનો પ્રશ્ન છે અમારા વંતની ત્યાંથી પાણી આવે છે તો આજની અમે રજૂઆત કરેલી છે સિંચાઈ વિભાગને તો અમારા જે આજના પ્રશ્નો પાણીનો છે તો આજે છાણ કરીએ છીએ કે આમાં પારા બંધ કરી દઈએ તો અમારા વનસ્પતિના પાણીને પીવાનો પ્રશ્ન હલ થઈ જાય ને આગામી વરસાદ આવે તો પાછો પારો ભરાઈ જાય તો ડેમ ખોલે તો અમને કોઈ જાતનો વાંધો નથી નગરપાલિકાના લેટર ઉપર લખી અને તમે મંત્રીને સમસ્યા પાણી ના થાય એ માટે માંગ કરી છે હા અમે રજૂઆત કરેલી છે અહેવાલ રહીમ કરવત લોકાર્પણ